અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ કામગીરી ચાલી રહી છે, જેને લઈ વાહન ચાલકોમાં છુપો રોષ જોવા મળી રહ્યો છે. નવ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરી શરૂ કરવાની વાતો માત્ર કાગળ પર નજરે પડી રહી છે. બીજી તરફ બોક્સ ડ્રેનની ચાલતી ગોકળ ગતિની કામગીરીને લઈ હજુ પણ વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે. એકવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ઓગણચાલીસ વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી. સંભવિત ટ્રાફિક ભારણને લઈ જૂના નેશનલ હાઈવે આઠને છ લેન કરવા તરફ પ્રયાણ કર્યું છે. આજે અગિયાર મહિનાનો સમય વીતવા છતાં બ્રિજની અડધો અડધા કામગીરી પણ થઈ છે. ચોમાસા દરમિયાન પણ વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ઓએનજીસી બ્રિજ બંધ થતાં હાલ ગડખોલ ટી બ્રિજ અને પિરામણ અંડરપાસ બ્રિજ વિકલ્પ માર્ગ છે, જે પૈકી પિરામણ માર્ગ બિસ્માર છે તો ટી બ્રિજ પર છાસવારે ટ્રાફિક સર્જાઈ રહ્યો છે. આ વચ્ચે ઓએનજીસી બ્રિજ નવ મહિનામાં પૂર્ણ કરવાની જાહેરાત કરાઈ હતી. જો કે અગિયાર મહિના વીતી જવા છતાં માંડ સાઠ ટકા કામગીરી થઈ છે. હજુ માત્ર એક જ બોક્સ ઊભું કરાયું છે, જ્યારે અન્ય બોક્સ કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. અંકલેશ્વરની હાર્ટ લાઇન સમાન માર્ગ બંધ રહેતા શહેરના અન્ય વિસ્તાર સાથે જોડાતા ઓએનજીસી બ્રિજ મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈ વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.